ભાજપની સંકલન સમિતિ અને પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં સાઠ વર્ષ અને ત્રણ ટર્મની ફોર્મ્યુલા નક્કી કરાતા સુરત મહાનગરપાલિકાના ચાલીસ જેટલા કોર્પોરેટરો કપાઈ શકે તેમ છે, જેમાં પૂર્વ ભાજપ શહેર પ્રમુખ, પૂર્વ મેયર, પૂર્વ ડેપ્યુટી મેયર સહિત અનેકના નામોની બાદબાકી થનાર હોય ભાજપમાં અંદરખાને વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે. જોકે છેલ્લી ઘડીએ વિરોધ ટાળવા ભાજપ આ ફોર્મ્યુલા છતાં કેટલાકને ટિકિટ આપી શકે છે તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે.
ભારતીય જનતા પાર્ટીની સંકલન સમિતિ અને પાર્લામેન્ટરી બોર્ડની મળેલી બેઠકમાં પંચાવન વર્ષથી વધુના દાવેદારોને મુદ્દે ખાસી નારાજગી પ્રવર્તતી હોય પંચાવનના સાઠ વર્ષ કરવા પડ્યા છે. તેમાં ત્રણ ટર્મથી કોર્પોરેટર બનતા આવ્યા હોય તેમને ટિકિટ નહીં આપવાના મહત્વના નિર્ણયથી ભાજપના ગત ટર્મના એંસીમાંથી ચાલીસથી વધુ સિટિંગ કોર્પોરેટરો કપાઈ જાય તેમ હોય અનેક જોગાનુજોગમાં અંદરખાને વિરોધનો સૂર પણ ઉઠ્યો હોય તેવી ચર્ચા ચાલી રહી છે. પાર્લામેન્ટરી બોર્ડમાં લેવાયેલા નિર્ણયથી યુવાઓ અને જેને પાર્ટીમાં કે શાસકીય રીતે કોઈ જ લાભ મળ્યો નથી તેવા સાઠ વર્ષ સુધીના દાવેદારોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. તો ત્રણ ટર્મ ભોગવનારા કોર્પોરેટરો કપાઈ જતા હોય ભાજપામાં કંઈ ખુશી કંઈ ગમ જેવો માહોલ ફેલાઈ ગયો છે. નવી ફોર્મ્યુલા જો ભારતીય જનતા પાર્ટી દ્વારા ખરેખર અપનાવશે તો સુરત ભાજપના જ માજી પ્રમુખ નીતિન ભજીયાવાલા, પૂર્વ મેયર ડોક્ટર જગદીશ પટેલ, પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહ, વિનોદ મોરડિયા, પ્રવીણ પટેલ, રાજેશ દેસાઈ, શંકરલાલ ચેવલી, પિયુષ શિવશક્તિવાળા, મૂળજી ઠક્કર સહિત ચાલીસ જેટલા કોર્પોરેટરો બહાર થઈ શકે છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટી સુરતમાં પણ વિરોધ શરૂ થશે જેમાં કોઈ બે મત નથી.
ફોર્મ્યુલા ભાજપ લાવી છે એ સ્વીકાર્ય છે, પરંતુ અમુક કાર્યકર્તાઓ જેને ત્રણ ટર્મ થઈ કે ચાર ટર્મ થઈ, પરંતુ જે પ્રજાલક્ષી કાર્યો કરે છે, પ્રજામાં લોકપ્રિય છે, પ્રજામાં હાઈએસ્ટ વોટોથી જીતે છે અને જે પ્રજા માટે કે જે અમે જોયું કે ભાઈ આપણે આ કોરોનાની અંદર જે જે લોકોએ કામ કર્યા છે અને સમગ્ર સુરત શહેરનું, જૈન સમાજનું અને સમગ્ર વિસ્તારનું જે ધ્યાન રાખ્યું છે અને સમગ્ર વિસ્તારના કાર્યકર્તાઓની એક જ લાગણી છે કે ફોર્મ્યુલા હોય પરંતુ ફોર્મ્યુલામાં અમુક તો છૂટ લેવી જ પડે અને જે સક્રિય કાર્ય ભાજપને વરેલા છે, ભાજપ માટે જ કામ કર્યું છે અને જ્યાં જે એરિયામાં છે એ એરિયાની આખું સુરત શહેર જેને ચાહે છે એવાને એવા ઉમેદવારોને ટિકિટ આપવી જોઈએ ફોર્મ્યુલાને અવગણીને પણ. તો એ એ ફોર્મ્યુલાનો ઉપયોગ કરે છે. એના વિરોધમાં જ કાર્યકર્તાઓનો વિરોધ છે એમાં કે જે લોકોને ત્રણ ટર્મ્સ થઈ ગઈ પરંતુ કાર્યક્ષમ છે, કાર્ય કરી શકે એવા છે અને ભાજપને આજ સુધી જે લોકોએ ભાજપને વર્ગેલા છે કોઈ પણ સ્થિતિમાં એ લોકોએ ભાજપ છોડ્યું નથી અને જ્યાં લોકપ્રિયતા છે એમની કે જ્યાં તમે જાઓ એટલે હાઈએસ્ટ વોટોથી જે જીતીને આવે છે, કોઈ પણ વર્ગ કોઈ પણ કોમના હોય પરંતુ જે દરેક કોમ પાસે એમને ચાહે છે, એવું નહીં કે એક જૈન ચાહે, કોઈ પર્ટિક્યુલર પટેલ ચાહે, કોઈ પણ એવા જે જે ઉમેદવારો સક્ષમ છે આખા સુરતની અંદર કે દરેક સિટીની અંદર, એવાને આ ફોર્મ્યુલાનો લાગુ ન પાડવી જોઈએ અને એવા સક્ષમ ઉમેદવારને ટિકિટ ફરીથી આપવી જોઈએ. ત્રણ ટર્મ્સ હોય, ચાર ટર્મ્સ હોય કે બે ટર્મ્સ હોય.
શંકરભાઈ કાકા.
શંકરભાઈ, શું કહેશો, ભાજપે એક ફોર્મ્યુલા તૈયાર કર્યો છે, અમુક ઉંમર પછી ટિકિટ નહીં, ત્રણ ટર્મ થઈ ગયો એવાની ટિકિટ નહીં આપવાનો નિર્ણય કર્યો છે.
ભાજપ પક્ષ આવ્યો કઈથી? પબ્લિકે, લોકોએ બનાવ્યો તો ભાજપ પક્ષ બન્યો છે. પહેલી વાત તો તો પબ્લિક જ જ્યારે આ નિયમ માનવા તૈયાર નથી તો પછી આ ચલાવાય જ નહીં ને.
આ ભાજપના સક્રિય કાર્યકર્તાઓ શું કહેશો, આ નિર્ણયને કેવી રીતે જોતા છો?
જે વ્યક્તિ કામ કરતું હોય એના માટે કોઈ ટર્મ હોતી નથી અને જે કામ ના કરતું હોય એના માટે કોઈ કલાક હોતો નથી. એમાં ટર્મ જોવાની ના હોય.
કેટલાક કાર્ય જે કોર્પોરેટર સક્રિય હતા એમની ટિકિટ કાપે છે અને એની એ જ ઉંમરના ઉંમરની જે મર્યાદા મૂકી છે એમાં એ જ ઉંમરના લોકોને ટિકિટ આપવાની વાત છે.
સાહેબ, આ ક્રાઇટેરિયા ખાલી કોર્પોરેશનમાં જ લાગુ પડે છે, એની ઉપરના લેવલમાં ઉંમર લાગુ નથી પડતી. લાગુ પડે તો છેક સુધી પાડો ને. નિયમ એક જગ્યાએ બધે સરખો રાખો. બાપ તો હોય જ, બાપ વગર સંસાર ચાલતો જ નથી.
શું લાગે છે, આ નિયમ આવશે તો ચૂંટણી પર કેટલી અસર?
અમે જૈન સમાજ તરફથી અમને બીજો કોઈ ઉમેદવાર ચાલે એમ નથી. અમે ચાહે અમારા તરફથી અપક્ષ ઉમેદવાર ઊભો કરીશું અને સિંગલ વોટ આપીશું. માટે આગળ પક્ષે વિચારવું છે.
નારાજગી પક્ષને નડશે ચૂંટણીમાં?
એ અમે નથી જાણતા, પણ અમે સિંગલ વોટ અમારો ઉમેદવાર ઊભો કરીશું.
ભાજપ માટે રાત દિવસ એક કરનારાઓની બાદબાકીને લઈ અનેક અટકળો પણ જોર પકડ્યું છે. ત્યારે આવનાર સમય બતાવશે કે હાલમાં નક્કી કરવામાં આવેલી સાઠ વર્ષ અને ત્રણ ટર્મવાળી ફોર્મ્યુલા અમલમાં રહેશે કે છેલ્લી ઘડીએ તેમાં ફેરફાર કરાશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.